ગાંધીધામ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1, 2 અને 10 માટે આજે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 239 જેટલી અરજીનો સ્થળ પર સુખદ નિરાકરણ લાવવામાં આવ્યું હતું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોના પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ નગરપાલિકા દ્વારા સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 10મા તબક્કાના કાર્યક્રમ યોજવાના નક્કી થયા, જે મુજબ ગાંધીધામ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 1, 2 અને 10ના તબક્કાવાર પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ આજરોજ આદિપુર લોહાણા સમાજવાડી ખાતે યોજવામાં આવ્યો હતો. ગાંધીધામ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, ઉપપ્રમુખ દિવ્યાબેન નાથાણી, ગાંધીધામ શહેર ભાજપના મહામંત્રી મહેન્દ્ર જુણેજા, શાસક પક્ષના નેતા ભરત મીરાણી, નગરપાલિકાના દંડક અનિતા શંકરભાઈ દક્ષિણી, વોર્ડ નંબર 1, 2, 10ના ચૂંટાયેલા સદસ્યો મહેશભાઈ ગઢવી, મનોજભાઈ મૂલચંદાણી, વિજયસિંહ જાડેજા, ભરતભાઈ પ્રજાપતિ, લીનાબેન ધારક, લક્ષ્મીબેન આહિર, ભચીબેન મહેશ્વરી તથા અન્ય સદસ્યો પુનિતભાઈ દુધરેજા, કમલેશ પારિયાણી, કમલભાઈ શર્મા, રામભાઈ માતંગ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નગરપાલિકાના મુખ્ય અધિકારી સંજય રામાનુજ, તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર દિનેશ સુત્રિયા, નાયબ મામલતદાર વાવિયા, વહીવટીતંત્રના જુદા જુદા વિભાગના પ્રતિનિધિઓની હાજરીમાં આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કુલ મળીને 295 જેટલી અરજી આવી હતી અને તમામ અરજીનો હકારાત્મક રીતે નિકાલ કરવામાં આવ્યો હોવાની વાત સંજય રામાનુજે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આમતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજ રોજ ગાંધીધામ નગરપાલિકા દ્વારા આદિપુર મધ્યે 3 વોર્ડ માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો અને આપણી સમક્ષ હાજર છે નગરપાલિકા ચીફ ઓફિસર સંજય કુમાર રામાનુજ. તેઓ આપણને માહિતી આપશે આજના વિશે. શું કહેશો?
રાજ્ય સરકારશ્રીના સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ થઈ ગયો છે. સેવા સેતુ કાર્યક્રમ એટલે સરકારશ્રીના જુદા જુદા વિભાગોની બધી સેવાઓનો એક જ સ્થળેથી લાભાર્થીને લાભ મળે, જુદી જુદી ઓફિસે ધક્કા ન થાય અને પ્રમાણપત્રો કે અન્ય કોઈ સેવાનો લાભ એક જ સ્થળેથી મળે તે હેતુ માટે સરકારશ્રી દ્વારા કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ 10મા તબક્કામાં આજરોજ ગાંધીધામ નગરપાલિકા દ્વારા 3 વોર્ડ એટલે કે વોર્ડ નંબર 1, 2 અને 10નો સેવા સેતુ કાર્યક્રમ લોહાણા મહાજન સમાજની વાડી આદિપુર ખાતે રાખવામાં આવેલ હતો. અને હવે પછી બીજા જે બાકીના વોર્ડ છે એને એ કાર્યક્રમ આપણે આગામી 19/10/2024ના રોજ ટાઉન હોલ સેક્ટર 8માં રાખવામાં આવેલ છે. અને આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આ દિવસોમાં જે અરજી આવે એમાં કોઈ અરજદારે અરજી ફી ભરવાની હોતી નથી અને શક્ય હોય ત્યાં સુધી એક જ દિવસમાં એને કોઈ પ્રમાણપત્ર કે જો નીતિ વિષયક નિર્ણય ન હોય તો એક જ દિવસમાં એ લોકોના કાર્ય એના જે કામ હોય છે રજૂઆત એનો નિર્ણય કરવામાં આવતો હોય છે. એટલે ગાંધીધામ નગરપાલિકામાં વસતા હું તમામ નાગરિકોને અપીલ કરું છું, આજે અથવા 19 તારીખે જો આવું કોઈ તમારે હોય તો વધુમાં વધુ લોકો લાભ લે, સરકારશ્રીની યોજનાનો લાભ ઉઠાવે. અને જો કંઈ પ્રમાણપત્રો જુદા જુદા સરકારના લેવા, આવકનો દાખલો છે, જન્મનો દાખલો છે, પછી રેશન કાર્ડમાં કોઈ સુધારા કરાવવાના હોય છે, આધાર કાર્ડમાં કોઈ સુધારા હોય છે, મા અમૃતમ કાર્ડનું કામ હોય છે, આરોગ્ય ચકાસણી હોય છે, આવા સરકારશ્રીના લગભગ 20 ઉપરાંતના વિભાગોની માહિતી અને સેવાઓનો લાભ એક જ સ્થળેથી મળે છે. તો આવતા કાર્યક્રમમાં પણ વધુ વધુ લોકો લાભ લે એ વિનંતી કરું છું.
તો દર્શક મિત્રો, ગાંધીધામ નગરપાલિકા દ્વારા સેવા સેતુનું જે આયોજન કરવામાં આવે છે, તો નગરપાલિકા દ્વારા ગાંધીધામની જનતાને અપીલ કરવામાં આવે છે કે આ સેવા સેતુ કાર્યક્રમનો અવશ્યથી અવશ્ય લાભ લે. ભારતી માખીજાણી, AAMTAK ચેનલ, ગાંધીધામ.